નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, તારીખ 15/2/2025ના રોજ જયાબેન પ્રવીણભાઈ સોલંકી અને તેમનો દીકરો જયદીપ પ્રવીણભાઈ સોલંકી, જે જયદીપ છે 17 વર્ષનો છે, એને અને એની મમ્મીને જે દલવાડી લોકોએ માર્યા હતા, એમાં 75 કલાકે ફરિયાદ લેવામાં આવી. 15 તારીખે મારેલા એની 18 તારીખે રાત્રે 10-11 વાગ્યે ફરિયાદ લેવામાં આવી. તમે વિચારો કે એટ્રોસિટીની ફરિયાદ લેવામાં શું તકલીફ થાય છે પોલીસને, એ સમજાતું નથી. અને બીજી વાત કે બીજા દિવસે 16 તારીખે વિપુલભાઈ ઈશ્વરભાઈ વાઘેલા અને એના ત્રણ ભત્રીજા, એની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. એની એટ્રોસિટીની ફરિયાદ હજી સુધી લેવામાં આવી નથી અને સામા લોકોને પોલીસે તૈયાર કર્યા છે કે તમે આવી ફરિયાદ કરો એટલે એ તમારી ઉપર ફરિયાદ નહીં કરે. તો આ પોલીસની ચડામણીથી એ લોકોની ફરિયાદ હજી સુધી પોલીસ સામા લોકો ફરિયાદ કરવા આવે છે અને વિપુલભાઈની ફરિયાદ હજી સુધી લેવામાં નથી આવી. તો ખરેખર આ દુઃખદ બાબત કહેવાય અને પોલીસે આવું ન કરવું જોઈએ. અમારી ફરિયાદ, જયાબેનની ફરિયાદ એ પણ ખરેખર એસપી સાહેબને મળ્યા પછી, એસપી સાહેબે કીધા પછી ફરિયાદ લીધી હતી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ. તમારું નામ શું?
જયાબેન.
હા જયાબેન, શું અહીંયા તમે આવ્યા છો દવાખાને?
આમાં છોકરાના હતારા લોકોએ માર્યો છે, તે અહીંયા સોનાવાલાએ દાખલ કર્યો છે, પણ હજી કોઈ પોલીસવાળા આજે અત્યારે 17 કલાક થઈ પણ હજી કોઈ આવ્યા નથી અહીંયા.
પોલીસ ફરિયાદ લેવા આવી નથી હજી?
ના, પોલીસ ફરિયાદ લેવા હજી આવ્યા નથી.
એટલે ફરિયાદ ન લેવાનું કારણ શું? એટ્રોસિટી છે એટલે?
હા.
સાદી ફરિયાદ હોય તો તરત લઈ લે.
હા, મારે એના પપ્પા નથી, છોકરા નાના.
સમાચાર એવા પણ મળ્યા છે, ખામી ખોટી ફરિયાદ કરવાની તૈયારી કરી રહ્યા છે.
હા.
એ સાચી વાત?
હા.